કેવાનો અર્થ આપણા ધર્મ ઉપર ઘણું બોલાય છે ઘણી વાતો થાય છે આપણે નજીક રહેવું ને સમજતા રહેજો આપણે ગામડા વાળાએ તો હજી જાળવ્યું છે આખે આખી રામાયણ આખે આખું મહાભારત ડુપ્લિકેટ જે ન હોય એવું રામાયણ એટલે તમે સમજો તો તમે સમજી ન શકો તમને ખાવું ન ભાવે હું તો આ બધું ગોયત્યા કરું એવું યુટ્યુબ ઉપર આખે આખું આવી ગયું છે હા ખોટું સીતાજી વિશે કૃષ્ણ વિશે રામ વિશે બોલે છે આપણે બધા એક થઈને આપણે આપણું બધું ભૂલી બીજું અને આ આ કરવું પડશે એના ઉપર ધ્યાન બાળકોને કહેતા રહેજો આપણે આ માતાજી છે આ સંત કહેવાય આ હનુમાન આ રામ આ રામો પીર તમે બે ત્રણ તાણી દૂધ પાક પીવો એલચી નાખેલો અને માથે બે પતિકા મૂળા નાખાવ મોડકાર ની મોડકારની મૂળા મૂળાની જ બોલે એલચી દીકરી ગોતી ન જડે એમ ખરાબ ની તો બહુ અસર થાય હાર ઘણું કરવું પડે ઘણા બાપુ મળે ને મારી ત્યારે સારું કામ થોડુંક થાય અને ખરાબ કરવામાં જ એક જણો એવું કંઈ કરે બે સમાજના ભાગ લે ભાગલા લેન તોડી ધોળે વિકી નાખે પણ સારું થવા માટે પ્રયત્નો કરવા પડે છે આ કપડાને હારા ઉજળા કરવા ધોવા પડે મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં પહેરી લો લેન રીતે મેલા થી જાય બેનું દીકરીઓ હાવણાને હાવણીઓ ખરીદવામાં જાય બજારમાં જાય કોઈ બેને કીધું કે બે હાવરણા બે હાવણી આપો ને અઢીસો ગ્રામ કચરો આપો કીધું એ ઘરે જાય કચરો ક્યારે જ હોય હાવ લ્યો

એટલે એ બે સેકન્ડમાં અંધારું હોય જાય અંધારું કાઢતા પાછા પચાસ વર્ષ ન લાગે એ એકવાર જો લાઈટ થઈ જાય છેલ્લી એક વાત કહીને મારા શબ્દોને વિરામ આપું છું લાગી જાય તો થોડાકમાં લાગી જાય નહીં જિંદગી આખી મહેનત કરો તોય ન લાગે એવી એક સરસ વાત છે જામખંભાળિયાની પાસે વિજલ પલ કરી અને ગામ આઝાદી પહેલાં આજથી હો વર્ષ પહેલાં કે બનેલી ઘટના છે વિજલ પર કરીને ગામ અને અતિ સાધુ એક અતિ સાધુરી અને સાધુનો દીકરો કરો પણ ભક્તિને એને કાઈ લેવા દેવાની હા ભપૂતગર નામ એનું ભક્તિ આરેને કાઈ લેવા દેવા દેવાતું વ્યાજનો ધંધો કરે અરબસ્તાની ઘોડો રાખે અને શરીર કેવડું પડસોનું શરીર હાવ જેવડું તો મોઢું કેરીની ફાટ જેવી આંખો અને આ મોટી જામગરી બંદૂક રાખે ભાલો રાખે અને વ્યાજનો ધંધો કરે અને એ કોઈ પણ ગામમાં વ્યાજ લેવા જાય ને બાપુ ચોકમાં ઉભો રિયે જાય અને એટલું જ કે મારું વ્યાજ દઈ જાઓ આ તો ઘરે ઘરેથી થી હળી કાઢીને જે વ્યાજ થતો આલ્યો બાપા આલ્યો બાપા આલ્યો બાપા એવો ખુખા એના માણસો હોય હારે બધા એવા અને એમ લૂટારા જેવો એકદમ અને એમાં એક ઘટના બને છે આ છેલી વાત સાંભળજો એક ઘટના બને છે ચોકમાં ઉભા વ્યાજ દઈ જાવ કરતા હતા એમાં બધા આવ્યા પણ હામો જ એક ડેલો હતો નથી કોઈ દેવાનો આવ્યો વારે ફરે મહિને મહિને આવી જાય વખતે કોઈ ન આવ્યું તો આને મગજ ગયો ભબૂતગરે કીધું કે આ ડેલાવાળા મરી જાવું છે કેમ નીકળતા નથી બધા ગામના વ્યાજ ધેર લીધા છે એ દેવા આવ્યા જાઓ તો તપાસ કરો તો મંડાવ એટલે એનો માણસ દોડીને ગયો ધોડીને ક્યો એવો પાછો આવ્યો પાછો આવ્યો લીધો કેમ નહીંથી કોઈ નથી આવતું અરે કે ધીરે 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 ભભૂતગર ધીરે કેમ ધીરે આપણે થોડી કોઈના બાપની વીક છે ધીરે બોલવાનું હોય મૂળ ધીરે નહીં મરવું લાગે છે એને વ્યાજ દેવા નથી આવતા મારે હાથ કરવો પડે બીજો કે પણ ધીરા તો રહ્યો ગજબ થઈ ગયો શું ગજબ થઈ ગયો પાસે આવી નો લામાણે કીધું ભગત કર આપણે નરક માં જગ્યા નહીં મળ્યો કે પણ હું થયું તો કે મોટા માંથી કે બન્યું એવું કે તમારો અવાજ તમારો ડર તમારી ધાક એવી છે ગામડાઓમાં કે તમારો અવાજ સાંભળે તો બેનું દીકરી ધ્રુજવા માંડે અહીંયા એવી ઘટના બેની પુરુષ કોઈ ઘેરે નથી એક વૃદ્ધ ડોસી ને એક જુવાન બાઈ છે જુવાન બાઈ ને હાથમાં મહિનો ડોહી રોતી રોતી મને કીધું ઈ કહું છું ઈ કે જુવાનબાઈ ને પેટમાં હાથમાં મહિનો હતો અને તમે અહીંયા તાળ દીધી ને મારું વ્યાજ દઈ જાઓ દીકરી બિચારી ડરી ગઈ અને એની ડરમાં રાડ ફાટી ગઈ ગર્ભ સરવી ગયું ને બાળક મરી ગયું આ બનેલી ઘટના તમને કહું છું હાથમે મહિને દીકરી બેભાન થઈ ગઈ બાળક જન્મી ગયું મરી ગયું અને ડોહી છાતી કૂટીને રોવે છે પ્રભુ ઘરે કીધું હે આટલો આપણો ડર આટલી આપણી ધાક આવું બન્યું કે હા બન્યું આપણે પાપ લાગશે ઘોડા પાછા વાળો ઘોડા પાછા વાળી પોતાના વિંજલપુર ગામ માં આવી અને કહેવાય છે ઘરમાંથી જેટલા વ્યાજના ચોપડા હતા એ લઈને બાપુ ફળિયામાં ઢગલો કર્યો મારી અને માથે એ વખત જે કેરોસીન છે તો કેરોસીન કે ઘી જે કઈ ચાટી સામગ્રી નો કર્યો ધડાંગ જડ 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 ભડકે મીંડું બળવા ચોપડાઓ બધા ભડકે મીંડા બળવા

તેથી ભૂપુદગર દુઆ મીંડો કેવા ખાતી પણ ખાધી નહીં મેં ડાટી માટી માય પછી ફરવું ફળિયા માય ભોરિંગ થઈને ભભૂતિયા ભભૂતિયા ભુંડી કરી તું ચાલ્યો ધનની સાલ મૂર્ખ મોત જાણ્યું નહીં તારું આજ આવશે કે કાલ ભભૂતિયા તતા મતા ન ખર્ચે ન ખાય મધમાખી મધ ભેળું કરે પછી હાથ ગહનતા જાય ખેલા કઈક ખપી ગયા વિધ વિધ પેરી વેસ નાવે મોજ નરેશ ભજવા વીણ ની ભભૂતિયા એ દુવા બોલતો બોલતો કાપેલ ધારે જઈને બેહી ગયો આખું જીવન ભજનમાં પૂરું કરીને અસલ સાધુ બની ગયો ભલા માણસ લાગી જાય તો થોડાક માં લાગી જાય નહીંતર આખી જિંદગી રેડ્યું નાખો તોય એ નો લાગે ઓલી ગામડાની હારી એક વાત છે એક જણો સત્સંગમાં જતો આવેલા કે સત્સંગમાં જાવ એનો છોકરો હાથ હાથ દવરે આવ્યો મારે આવું સત્સંગમાં નો આવાય પાછો કે આવું છે બે મારી છોકરો ગયો હું કે કીધું જોતું તો એને માર્યો કામ ને તો કે હું સત્સંગમાં જાઉં ત્યાં આવે છે કે પણ સત્સંગમાં આવે છે ને ક્યાં ભૂંડું કઈ જોવા જાય છે સારી વાત કહેવાય છોકરાને મગજમાં બે સત્સંગ કે ના ના એટલે જ ન લઈ જાવ કાં તો કોરી પાટી કહેવાય સીધો મગજમાં બેસી જાય

એટલે એમાં કોઈ પૂછ્યું કે આ ધમ ઉનાળો ક્યાં વાદળા નામ ને છત્રી કાલી દીધું કે આપણે શું લેવા જઈએ ધૂન કરવા શું કામે તો વરસાદ થાય એના માટે તો ભગવાન પાસે ધૂન કરવા જાય મેં તો આવી જવાનો છે ને હવે એ છોકરાને એકને જ ભરવાનો હતો ધૂન કરીશું મેં આવીશું ઓલાદ બધા આ ખતરો કરવા જતા હતા પણ બાળક છે ને એને એમ હતું કે ધૂન કરીશું એટલે વરસાદ આવશે એ આવે તો આવે શ્રદ્ધા ની વાત બહુનાની બહુ નાની છેલ્લી વાત આ મને આવે છે ને આપ સાંભળો એટલે એક જણા સંતો પાસે સાંભળી ગયો ભજન કરી ભગવાન મળે ને ભગવાનને હણગારવાના આન તેને એવું તો કૃષ્ણની મૂર્તિ ઘરે લઈ આવો ને એટલી ભક્તિ કરે નો ફૂલડા ચડાવે ને અત્તરના પૂંભડા મૂર્તિ ભગવાનની હતીના કાનમાં મૂકે ને અતર ચડાવે ને એટલી બધી સેવા કરે ભગવાનની છ મહિના કર્યું તો એમ તો ભગવાન નો મળે કંઈ હા ભગવાન મળ્યો ને પ્રગટ તો ન થાય વિચાર કર્યો કે આ કૃષ્ણનું થોડું નક્કી હોય ગોપીઓના હાથમાં નથી થાય એવું આપણા હાથમાં આવે તો એ મૂર્તિ એક બાજુ મૂકી દીધી કે નાખી જ ન દેવાય એક બાજુ મૂકી અને રામની મૂર્તિ લઈ લઈએ મીંડુ એનું ભજન કરવા એની ભક્તિ એને અંતર બંતર સાથે